નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર હવે વિગતવાર. વાલમધામ ગારિયાધાર પાંચટોબરા રોડ પર આવેલા વલ્લભ ડેમ, જે ગારિયાધારના જીવાદોરી સમાન છે, જેમાં પાણીની આવક પાસઠ ટકા જેટલી જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના પાંચટોબરા દામનગર રોડ પર આવેલો, જે ટોળપણા વિસ્તારની બાજુમાં આવેલો વલ્લભ ડેમ, જેમાં હાલ પાસઠ ટકા જેટલી પાણીની આવક જોવા મળી રહી છે. આજુબાજુના વાડી વિસ્તારના ખેડૂતોમાં ખુશી વ્યાપી જવા પામી છે. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર, બોટાદ દસ્તક ન્યૂઝ, તંત્રી એલડી મકવાણા, બોટાદ.
તો દર્શક મિત્રો, આજે ગારિયાધારના પાંચટોબરા રોડ ઉપર આવેલ જે વલ્લભ ડેમ છે, જે અત્યારે સાઠથી પાસઠ ટકા પાણીનો સમાવેશ થઈ રહ્યો છે. અમે તમને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે ગારિયાધારના પાંચટોબરા રોડ ઉપર આવેલ ગારિયાધારનો જીવાદોરી સમાન જે વલ્લભ ડેમ, હાલ આની અંદર સાઠથી પાસઠ ટકા જેટલું પાણીનો સમાવેશ થઈ ગયો છે. જો અમે તમને જે દ્રશ્ય બતાવી રહ્યા છે, સલક સપાટીએ તમને દેખાઈ રહ્યું છે જે પાણી એકદમ જે તાજું પાણી છે, આપ જોઈ શકો છો, એકદમ તાજું પાણી.